તો 10:15 ફ્રેન્ડ્સ વાગી ગયા છે અને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે વ્લોગ 10:15થી સ્ટાર્ટ કરીશું. સવાર સવારમાં બધા કામકાજ બધાની મતલબ થોડા થોડા પત્યા છે, થોડા થોડા બાકી છે, કારણ કે આજે મારે 10:30 વાગ્યાનો ક્લાસ છે, નેલ ક્લાસ. તો સ્ટુડન્ટ આવવાના છે, બે સ્ટુડન્ટ છે, તો એ ક્લાસ રન કરવાનું છે, એટલે હું થોડી એ પ્રિપરેશનમાં હતી, એટલે થોડા ઘણા કામ પત્યા છે, થોડા થોડા બાકી છે. તો પહેલાં ક્લાસ પતાવીશ, ક્લાસ પતાવ્યા પછી હું જે બાકી છે બધા કામ કરીશ. તો વિડીયોમાં બન્યા રહેજો. જો પોસિબલ હશે તો ક્લાસમાં કઈ રીતનો માહોલ છે, શું છે, શું સમજાવું છું, શું શીખવાડું છું, એ થોડી થોડી ઝલક તમને બતાવીશ, જો પોસિબલ હશે તો. તો ચલો વિડીયોમાં બન્યા રહેજો, તો આગળ આગળ તમને બતાવું છું. તો તમે હમણાં જોયો વિડીયો નેલ આર્ટ કરતા સ્ટુડન્ટનો, એક નાની ઝલક હતી. આજે થોડું પ્રેક્ટિસ હતી, પહેલો દિવસ હતો. હવે તો ક્લાસ એક વીક તો ચાલવાના છે, તો કંઈક સારું આર્ટ આવશે તો હું તમને સાથે સાથે બતાવીશ. અને કોઈને બિઝનેસ કરવો છે કે કોઈને ક્લાસ કરવા છે કે પ્રેસન્સનું બલ્ક ઓર્ડરમાં લઈને સેલિંગ કરવું છે, ઓનલાઈન ક્લાસ કરવા છે, ઓફલાઈન ક્લાસ કરવા છે, કંઈ પણ કરવું હોય તો કમેન્ટ્સ જરૂર કરજો, હું તમને રિપ્લાય જરૂર આપીશ કે શું કરવું જોઈએ. તો ચલો, અમારા ક્લાસ પતી ગયા છે અને હવે જે બાકી છે બધા કામ કરીશું, સાથે સાથે તમારી જોડે વાતો કરીશું. સેટઅપ છે, અડધો પ્રોડક્ટ અહીંયા પડી છે, અડધી અહીંયા પડી છે, એ બધું એ રીતનું છે. અને બહારનું તો તમને બધું બતાવેલું જ છે. તો ચલો હવે ફટાફટ લોક કરીને નીકળી જઈએ નીચે. છે અમારી સીડીઓ. અને કોઈ પૂછે એના પહેલાં જ કહી દઉં, અહીંયા તુલસી માતાનું કુંડું એટલે છે કે અહીંયા બી કોઈ રેન્ટ ઉપર રહે છે, પણ અત્યારે નથી અવેલેબલ. જે તમે જોવો છો ઘણીવાર અમારા પાથુબેનને, એ લોકો અહીંયા રહે છે. તો ચલો અમે હવે નીચે ઉતરી ગયા છીએ. ગયો છે ને 11:45 વાગ્યા છે, હું નીચે આવી ગઈ છું અને અહીંયા અક્ષય બેઠા છે, એમનું કામ કરતા લાગે.
હેલો,
બોલો,
કેમ છો બધા?
મજામાં. તમે મને પૂછો છો કે વ્યુઅરને?
વ્યુઅર્સને.
તો વ્યુઅર્સ તરફથી હું જવાબ આપી દઉં છું કે મજામાં છે.
બધા મજામાં, બસ તાણ જલસા કરો.
બોલો, આજનો પ્લાનિંગ શું છે અને શું ખાવું છે તમારે?
આજે કંઈક બનાવો ચટપટું.
દરરોજ કંઈક તો બનાવીએ જ છીએ, ચટપટું જ બનાવીએ છીએ દરરોજ.
ચટપટું બનાવો બનાવો આજે.
બનાવો બનાવો કંઈક. આપણે પેલું, અરે શું કહેવાય, કોબીને એવું લાવે ને તો કંઈક પેલું આ Manchurian બનાવો, ટ્રાય કરો.
હા હા હમ બધું પડ્યું જ છે.
જોવું હોય તો પડી હશે.
તમારે Manchurian ખાવ તો Manchurian, પણ અત્યારે કે રાત્રે?
રાત્રે, અત્યારે થોડું ખાવ.
હા, અત્યારે ના જ ખવાય ને, એટલે આ તો તમારું કંઈ નક્કી નહીં. રાત્રે અત્યારે કહો તમે તો એવું. તો ચલો ફ્રેન્ડ, મારા બધા કામ બાકી છે ને બધા ડન કરી દઉં અને પછી
મળીએ.
હા. હેલો ફ્રેન્ડ્સ, તો અત્યારે વેજીટેબલ કટ થઈ રહ્યા છે અને શું બનાવવાનું છે તો આજે Chinese Manchurian.
Manchurian.
હા, Chinese Manchurian બનાવવાનું છે.
નીચે બેસી જાઉં?
તમારે નહીં કરવાની જરૂર, હું કરી દઈશ.
Are you sure?
Yes, I am sure.
તો બીજું કર, ફટફટ બની જાય.
ફટફટ જ તમારે કે બહાર જવાનું, ફટફટ બનાવવા બની જશે, ફટફટ જ બની જશે, નહીં વાર લાગે.
યસ, મારે બહાર જવાનું છે એટલે તો કહું છું.
એ તો તમે જઈને આવો એટલામાં બની જશે, રેડી થઈ જશે.
ના પણ
એકચ્યુઅલી એમને છે ને આ કટરથી કટ કરવાની બહુ મજા આવે છે, નાના છોકરાની જેમ મજા આવે છે એમને, એટલે કરવા આવી ગયા છે.
યસ, આ ઇઝી પડે એમ.
મતલબ પેલું ચોપર મીન્સ કે કટર આવે છે ને, હા,
પેલું દોરી વાળું અને ખાટ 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 ખાટ.
ખાટ ખાટ ખાટ, બસ એ હવે લાવી દેવું છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા જોઈ શકો છો, અહીંયા કટિંગ થઈ રહ્યું છે ગાજરનું, એના પછી અહીંયા કોબીનું કટિંગ થઈ જશે અને પછી Manchurian બોલ બનાવીશું. આ રેસીપી ફર્સ્ટ ટાઈમ જ આપણે અપલોડ કરવાના છે, મતલબ બનાયા હોય અને વિડીયો મૂક્યો એ બતાવ્યું હોય એવું તો છે જ નહીં. એટલે આ તમે ખાધા નહીં?
મેં તો ખાધા બી નહીં.
એટલે
એટલે તે બનાવે રે.
હા, એટલે મેં જ I think ત્રીજી વખત બનાવેલું છે, પણ તમને બનાવીને આપ્યા એવું નહીં બનેલું એમ. એટલે હા, એટલે હવે બનાવીએ અને તમને બતાવતા જઈએ છીએ, તો વિડીયોમાં બન્યા રહેજો.
મારા માટે ફર્સ્ટ ટાઈમ છે.
ફ્રેન્ડ્સ, અહીંયા કટિંગ થઈ ગયું છે ગાજર અને કોબીઝનું. તો હવે પહેલાં આપણે બોલ બનાવવા માટે, મંચુરિયનના બોલ બનાવવા માટે હવે તૈયારી એની કરી દઈશું. તો બસ આમાં આપણે એક બાઉલમાં એડ કરી મરચું સ્વાદ અનુસાર, મીઠું સ્વાદ અનુસાર, બ્લેક પેપર એડ કરવાનું રહેશે અને કોર્નફ્લોર અને મેદાનો, સામાન્ય મેદાનો લોટ જોઈશે, મતલબ હાફ હાફ કોર્નફ્લોર જેટલો છે એનાથી મેદો હાફ લેવાનો છે. અને મકાઈનો લોટ પણ તમે લઈ શકો જો તમારે લેવો હોય એક્સ્ટ્રા કોર્નફ્લોર સિવાયનો જે કડક, જે થોડો કકરો લોટ આવે છે એ તમે એડ કરી અને જસ્ટ બાઇન્ડિંગ બને એટલું જ લોટ એડ કરવાનો છે, બોલ બની જાય એ રીતે, પછી ફ્રાય કરવાના છે. તો જોતા રહેજો.
ફ્રેન્ડ્સ, હવે લોટ બાંધવાનો છે બેટર માટેનો. તો આમાં શું છે એ હું તમને કહી દઉં છું. જે તમે જોયું, ગાજર, કોબીજ તો છે, પછી ચણાનો લોટ, સોરી, <laughs> ચણાનો લોટ નહીં, મકાઈનો લોટ છે, કોર્નફ્લોર મતલબ, અને મેદો છે. અને આ તમે જે યલો જોઈ રહ્યા છો ને, એ કોર્નફ્લોર મતલબ મકાઈનો લોટ છે, પણ એ કોર્નફ્લોર નહીં, એનાથી થોડો પ્લસમાં થોડો હોય ને એ રીતનો છે.
કકરો.
મીઠું નાખ્યું છે, બ્લેક પેપર નાખ્યું છે અને સોયા સોસ. અને હવે લોટ બેટર ડન કરી દેવાનું છે, બસ.
અહીંયા મિક્સિંગ ચાલી રહ્યું છે ભારી માત્રામાં.
આજકાલ ભારી માત્રામાં ને જબરજસ્ત ને બીજું શું, તાબડતોડ, ત્યાં વર્ડ બહુ આવી ગયા તમારા.
તાબડતોડ. સારું ને તે.
આ જે આપણે એડ કર્યું છે ને એ વેજીટેબલ ઉપર ડિપેન્ડ કરે છે. વેજીટેબલ આમાં પાણી એડ ના કરવાનું.
ઓકે.
બસ આપણું બાઇન્ડિંગ બને ને એ રીતે તમારા મિક્સ કરવાનું. જો તમારે જરૂર પડે તો પાછું તમે એડ કરી શકો.
ઓકે, એટલે જે રીતે જરૂર પડે એમ લોટ નાખવાનો. બરોબર છે. શું લાગે છે, લોટની જરૂર પડશે?
હા, જરૂર પડવાની જ ને, આ તો છૂટું થઈ જાય,
કેવું થઈ જાય છે?
છૂટું થઈ જાય
ઓકે, પકડ ના રાખે.
જ્યારે તળીએ ને ત્યારે. હા, બાઇન્ડિંગ જુઓ ને, પ્રોપર એવું ના રહે. ના,
લોટની જરૂર પડી રહી છે તો ફરીથી થોડો લોટ એડ કરી દીધો છે. અને આ છે મેંદો
મેદો મકાઈના લોટથી ઓછો જોઈએ.
અને પેલો મકાઈનો લોટ. ઓકે, મકાઈનો લોટ વધારે જોઈએ એમ.
હવે નહીં જરૂર પડે.
કેવું છે? તો ઓલમોસ્ટ રેડી.
Ready ready.
નાખવાની જરૂર પડશે?
ના, હવે આ રીતે બાઇન્ડિંગ થઈ ગયું છે. આ ચેક કરી લઈએ એટલે ખબર પડી જાય.
ઓકે, નાઇસ. તો એ મંચુરિયન્સના બોલ્સ બની રહ્યા છે, એ ગોઠવાઈ રહ્યા છે.
હા, એકચ્યુઅલી મારે તો સારું થઈ ગયું છે, મારે કંઈ સમજાણ આલવાની જરૂર પડતી નથી. અમારા જે કેમેરામેન છે ને એ બધું સમજાઈ દે છે, એટલે વાંધો આવતો નથી મારે.
શીખવું કેમેરામેન, શીખવું.
ના ના, એવું ના કહેવાય, સારા જ છે કેમેરામેન.
ના ના, એવું જ કહેવાય, એવું જ કહેવાય, એવું જ કહેવાય.
ના ના ના.
તો અહીંયા તાબડતોડ માત્રામાં ક્વોન્ટિટી ડીશ ભરાઈ રહી છે, આ બાજુ બની રહ્યા છે.
ફ્રેન્ડ્સ, તમે આને ડીપ ફ્રાય પણ કરી શકો છો. એક વખત ફ્રાય કરી થોડા ઠંડા થઈને ફરીથી ફ્રાય કરવા મૂકી શકો છો. પણ મેં આ વખત એમનામ જ કરી દીધા છે એક જ વારમાં. તમે જોઈ શકો છો કે એકદમ અવાજ બી આવે જ છે. તો બસ આ અમારા બોલ ફ્રાય થઈને રેડી થઈ ગયા છે. ફ્રાય થઈ ગયા છે અને હવે એની ગ્રેવી, માઇનોર ગ્રેવી બનાવવાની, જેમાં થોડું ઘણું લિટલ બીટ વેજીસ નાખીશું આપણે આ બધું. તો આમાં થોડી કોબી છે અને કેપ્સિકમ છે ને થોડું લિટલ બીટ, આટલું બધું ગાજર નહીં પણ થોડું ઘણું ગાજર નાખીશું. અને અહીંયા આપણે ખાંડી દઈશું મરચાં છે, આદું છે અને લસણ છે, એની પ્યુરી મતલબ ગ્રેવી મતલબ કરી દઈશું અને પેસ્ટ કરી અને એનો પણ યુઝ કરીશું. તો વિડીયોમાં બન્યા રહેજો. હું તમને હવે શું આગળ આગળ શેનો શેનો યુઝ થાય છે, શરૂઆતમાં બધું એક સાથે બતાવવાનું રહી ગયું, એટલે પહેલાં જે બોલ્સ બનાવ્યા એનું જે મટીરિયલ જે જોઈએ એ તમને બતાવી દીધું. હવે એની ગ્રેવી કરવા માટે શું જોઈશે એ આ વેજીસ છે અને એમાં soya sauce, chilli flakes, sorry chilli flakes નહીં, chilli sauce, red chilli sauce જોશે અને ગ્રીન ચીલી સોસ બી જોઈએ અને કેચઅપ બી જોઈએ. તો આટલી વસ્તુનો યુઝ થશે. તો હું તમને વન બાય વન બતાવતી જાઉં છું.
કેટલા પહોંચ્યું ભાઈ કામકાજ?
કામકાજ જો આ બોલ તો બની ગયા એ તો મેં બતાવી પણ દીધું. અને હવે આ કરવાનું ને આપણે શું કહેવાય, ગ્રેવી કરવાની ને, તો ગ્રેવીની તૈયારી ચાલી રહી છે અને ગ્રેવીમાં આ સમાર દીધું છે.
ગ્રેવી, ગ્રેવી. ઓકે.
આમાં તમે શું કહેવાય, ગ્રીન ડુંગળી લઈ શકો છો, ગ્રીન લસણ પણ લઈ શકો છો, પણ અત્યારે ના હોય તો તમે સ્કીપ કરીને જે સૂકું હોય એ પણ એડ કરી શકો.
સ્પ્રિંગ ઓનિયન,
તો આ સમાર દીધું છે અને એમાં શું શું યુઝ થશે તો આ છે વિનેગર, પછી છે આ રેડ ચીલી, ગ્રીન ચીલી અને સોયા સોસ, પ્લસ આ કેચઅપ છે, જેને એડ કરવો એ કરી શકે, ના કરવો હોય તો સ્કીપ કરી શકે. આ છે આજીનો મોટો,
અજીનોમોટો.
આમાં થોડો પાવડર જતો રહ્યો ને એટલે આનો.
ઓકે
અને આ છે કોર્નફ્લોર, બરાબર? આટલો કોર્નફ્લોર કારણ કે ગ્રેવીને થોડી થીક કરવી હોય ને એના માટે એનો યુઝ કરવાનો છે. તો ચલો આપણે બનાવવાનું સ્ટાર્ટ કરી દઈએ. અને આ લસણ તો મેં તમને બતાવી દીધું કે આ લસણની પેસ્ટ છે. તો બસ આ છે. હવે ફટાફટ પહેલાં બનાવવાનું સ્ટાર્ટ કરી દઈએ.
ઓકે, સ્ટાર્ટ કરો ત્યારે.
ચડવા માટે થોડા સાતળવાના, બધું જે તમને બતાવ્યું બધું એડ કરી દીધું છે. તો થોડી વાર ચડવા દઈશું અને ચડવા દીધા પછી જો આ મેં હમણાં તમને કહ્યું કોર્નફ્લોરને પાણી એડ કરી દીધું છે. અહીંયા આજીનો મોટો ને વિનેગર બે મિક્સ કરી દીધું છે. એ બધું હવે એનો યુઝ કરીને બનાવીશું. અને તો બી સ્ટીલ તમારે જોવું હોય તો અમારું પેજ છે ઇન્સ્ટાગ્રામમાં, ટ્વિક્સે વ્લોગનું જ છે, ત્યાં જઈને તમે જોઈ લેજો અને ફોલો બી કરી લેજો ભૂલ્યા વગર.
ફ્રેન્ડ્સ, અમારું Manchurian રેડી થઈ ગયું છે અને બીજું આ પ્લેટમાં રેડી કરી દીધું છે. તો ફ્રેન્ડ્સ, અમારું મસ્ત યમી યમી Manchurian રેડી થઈ ગયું છે. તો ચલો અમે જમી લઈએ ને તમે પણ આવી જાઓ. તો બસ, અમારું Manchurian કેવું લાગ્યું એ કહેજો અને હવે વિડીયોનો અહીંયા જ એન્ડ કરી દઈએ છીએ. નેક્સ્ટ વિડીયોમાં મળીશું, ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. ને અમારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. Bye bye.
Thank you for watching. Like, share, subscribe. Bye.